દીવમાં સરકારી હોસ્પિટલમાં આજથી દર્દીઓ પાસે ચાર્જ લેવાનો થયો પ્રારંભ. દીવમાં સરકારી હોસ્પિટલમાં અત્યાર સુધી નિઃશુલ્ક સારવાર મળતી, હવે આજથી હોસ્પિટલમાં મળતી અનેક સુવિધાઓમાં અલગ અલગ ચાર્જ લેવાનું શરૂ થયું છે. જેમાં રજિસ્ટ્રેશનના નવા કેસ માટે રૂપિયા 50 અને દરેક વિઝિટે રૂપિયા 10નો ચાર્જ રહેશે. દર્દીને દાખલ કરવાના જનરલ રૂમના રૂપિયા 50 અને નોન એસીના રૂપિયા 400 પર ડે રહેશે. મેજર ઓપરેશનના રૂપિયા 2000 અને માઇનરના રૂપિયા 500 ચૂકવવાના રહેશે. એક્સરેમાં પેપર પ્રિન્ટના રૂપિયા 100 અને ફિલ્મના રૂપિયા 150 રહેશે. લેબોરેટરીના અલગ અલગ ટેસ્ટના અલગ અલગ ચાર્જ લેવામાં આવશે. ડેન્ટલ વિભાગમાં પણ સારવાર પ્રમાણે ચાર્જ લેવાશે. એમ્બ્યુલન્સમાં રિફર કરવાનો કોઈ ચાર્જ નથી, પરંતુ દર્દીના ઘરવાળા તરફથી એમ્બ્યુલન્સમાં લઈ જવા રિક્વેસ્ટ કરે તો 1 કિલોમીટરના રૂપિયા 15 રહેશે. શબવાહિની દીવ માટે નિઃશુલ્ક રહેશે અને દીવથી બહાર જવાના 1 કિલોમીટરના રૂપિયા 10 રહેશે. હોસ્પિટલના સમય પછી ઇમરજન્સીમાં દર્દી આવે તો કોઈ ચાર્જ લેવામાં નહીં આવે. આ ઉપરાંત SC, ST, BPL, MLC case અને સિનિયર સિટીઝન માટે દરેક સારવાર ફ્રીમાં મળશે અને દવા ઉપર કોઈ ચાર્જ નથી. સરકારી હોસ્પિટલમાં આજથી ચાર્જ લેવાનો પ્રારંભ થતાં દર્દીઓમાં નારાજગી જોવા મળી. સરકારને દર્દીઓ પાસે ચાર્જ લેવાની જરૂર શા માટે પડી, જે જનતામાં એક સવાલ ઊભો થયો છે. કેમ કે સરકારી હોસ્પિટલનો લાભ મોટાભાગે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો લેતા હોય છે. સરકારને હોસ્પિટલમાં અપાતી દરેક સારવાર નિઃશુલ્ક જ હોવી જોઈએ તેવો જનતાનો અનુરોધ છે.